ભાઈ, ઠંડી જામી ગઈ છે અને અમે બોન ફાયરની મજા લઈ છે અને ઘણી જગ્યાએ આના પણ અલગથી પૈસા લેતા હોય છે, પણ આ જગ્યા એવું નથી.
Something so out of the ordinary. You got me kissing the ground.
હું આવી ગયો છું ચાય વાલે કેફેમાં. બોર્ડ જોઈ લેજો, કન્ફ્યુઝ ના થતા, કેમ કે ઇન્ડિયા તો ઠીક, ઇન્ડિયા બારે પણ આમની ફ્રેન્ચાઇઝી છે, જે હવે રાજકોટમાં રિસન્ટલી ઓપન થઈ ગઈ છે. આ જગ્યાનું એમ્બિયન્સ ટુ ગુડ છે. ઇન્ડોર અને આઉટડોર બંને જગ્યાએ બેસવા માટે સરસ મજાની વ્યવસ્થા છે. તમે જે પૈસા ચૂકવો છો ને, એટલી જ સારી તમને એમાં ક્વોલિટી મળવાની છે. ચાયના સેક્શનની વાત કરીએ તો બ્લેક ચાયમાં ઘણા ઓપ્શન છે, મિલ્ક ચાય છે, ચાયવાલા સ્પેશિયલ છે, જે ચેરમેન સ્પેશિયલ. જે લોકોને મિલ્કવાળી ચા ન પીવી હોય ને, તો હું એમ કહીશ કે આ જરૂરથી ટ્રાય કરવી જ. કોફી લવર માટે filter coffee, cold coffee, hot coffee બધી જ મળી જવાની છે. હેલ્ધી સ્નેક્સમાં પોહા, ઉપમા, એ સિવાય ફાસ્ટ ફૂડમાં પાઉંભાજી, થ્રી લેયરમાં તમને ઘણી બધી સેન્ડવિચીસના ઓપ્શન સાથે pasta, momos, Maggi, fries, nachos બધું જ એક જ જગ્યા ઉપર મળી જવાનું છે. તો હવે રાહ શેની જોવો છો? એડ્રેસ આવેલું છે રાજકોટના ન્યૂ 150 ફૂટ રિંગ રોડ ઉપર, કટારિયા ચોકડી પાસે, ટોયોટાના શોરૂમની સામે, ચાય વાલે. રીલને શેર કરી દેજો ને પહોંચી જાજો.